નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી એક નવી વાર્તામાં. મિત્રો, આપણે મેલડી માતાના પરચાની વાતો ઘણીએ સાંભળી, પણ આજે હું તમને માતા મેલડી એક અંગ્રેજ અધિકારીને આપેલ પરચાની વાર્તા સંભળાવીશું. તો મિત્રો, હવે આપણે વાર્તા શરૂ કરીએ. મિત્રો, વાર્તા સાંભળતા પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો લાઈક કરી દેજો. મિત્રો, આ વાત એ સમયની છે કે જ્યારે આપણા દેશ ઉપર અંગ્રેજ સરકારનું શાસન ચાલતું હતું અને એવા ચૈત્ર મહિનામાં કોઈ પણ માતાજીના તાવા કે ધૂપ દીવા કરવામાં નહીં આવે. અંગ્રેજ અમલદારનો હુકમ છૂટ્યો અને કહેવામાં આવ્યું કે જેણે પણ માતાજીને નર નિવેદ કર્યા એમને માતાજીનો પુરાવો આપવો પડશે અને જો નહીં આપે તો તેને ગામની વચ્ચે ઊભો રાખી અને બંદૂકનો ભડાકો કરી અને મારી નાખવામાં આવશે. પણ મિત્રો, ત્યારે અરજણ ગામમાં મારી મેલડી અંગ્રેજ સરકારને જે ચમત્કાર આપ્યો હતો તે ખરેખર જોવા જેવો હતો ઇતિહાસ છે. તો ચાલો મિત્રો, આ ઇતિહાસને વિસ્તારથી જોઈએ. મિત્રો, નાનું એવું અરજણ ગામ હતું, જે ગામમાં એક નાથો દેવી પૂજક રહે અને આ નાથો દેવી પૂજક માતા મેલડીનો પરમ ભક્ત છે અને માતા મેલડીએ તેના ઉપર વિશ્વાસ છે. અને ત્યારે આપણા દેશ ઉપર હંમેશા વિદેશી આક્રમણો ચાલતા રહેતા હતા અને એ સમયે અંગ્રેજો આપણા દેશ ઉપર રાજ કરતા હતા અને આપણી પ્રજાને હંમેશા એમના ગુલામ બનાવી અને રાખતા હતા. અને આમ કરતાં કરતાં જ્યારે ચૈત્ર મહિનાનો દિવસ શરૂ થવામાં આવ્યો ત્યારે નાથો દેવી પૂજક ખૂબ જ હરખાયો. કેમ કે મિત્રો, નાથાને તો એક માનતા રાખેલી હતી કે આ વખતે ચૈત્ર મહિનામાં મારે માતા મેલડીનો ગરબો કરવો છે અને માતા મેલડીનો તાવો કરવો છે. અને હવે તો નાથો તેની નાથામાં પણ બધાને કહેડાવી દીધું હતું, હવે આપણે માતાજીનો તાવો કરવાનો છે અને મારે માતાજીને રંગે સંગે માનતા કરવાની છે. અને આ બાજુ અંગ્રેજ અધિકારીએ આ બધું ગમતું ન હતું, તેથી તેમના અમલદારોએ અને કહી અને ચૈત્ર મહિનામાં એ ડાકો વાગતી સાંભળી અને સાથે તેઓ ગુસ્સામાં આવી ગયા અને તેમણે ગામમાં એક હુકમ ચલાવ્યો કે આ વખતે આખા અરજણ ગામની અંદર કોઈ માતાજીનો ડાક વગાડવામાં નહીં આવે અને ધૂપ દીવા પણ કરવામાં નહીં આવે અને ગામમાં કોઈ પણ કોઈ પ્રકારની માનતાઓ કરવી નહીં અને જે માનતાઓ કરે છે એ માતાનો ચમત્કાર બતાવવો પડશે અને જો કોઈ ન નહીં બતાવે તો ગામમાં વચ્ચે ચોકમાં લાવી અને એને બંદૂકના ભડાકે તેને મારી નાખવામાં આવશે અને આ વાત બધાને ખબર રાખવી. મિત્રો, આ વાત જ્યારે નાથા દેવી પૂજકના કાને પડી ત્યારે તે નાથો ધ્રુજી ગયો અને તેની માતાની પાસે જઈ અને રડી પડ્યો અને કહે છે કે હે માડી, આ ચૈતર મહિનામાં તારી માનતા કરવાનો મારો બોલ છે અને મારે હવે શું કરવું? માડી, આ આવી પરીક્ષાઓ અમારા જેવા કાળા માથાના માનવીને ના કરાય. માડી, અમે તો તારા બાળ છીએ, પણ માડી આજે ભલે અંગ્રેજ સરકારે હુકમ છૂટ્યો, પણ હું એમ આ હુકમને ડરવાનો નથી, કેમ કે મને મારી મેલડી ઉપર પૂરો વિશ્વાસ છે કે તું મારો વાળ પણ વાંકો નહીં થવા દે. અને આમ થતાં નાથા દેવી પૂજકે માતા મેલડીનો માંડવો કરવાનું વિચારી લીધું. બીજું તો બાજુમાં ગામ કોઈ ડાક વગાડતું નથી, કોઈ માતાજીને દીવા ધૂપ પણ કરતા નથી અને ચૈતર મહિનો હોવા છતાં પણ આખા ગામમાં સુમસાન માહોલ છે. એવા ટાણે નાથા દેવી પૂજકના બધાએ ઘરે ઘરે આમંત્રણ આપ્યું. મારા ઘરે માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે, માતાજીની કાચી માટીનો ગરબો નીકળ્યો છે અને માતાજીનો તાવો પણ કરવાનો છે, માટે મારા ઘરે બધા આવજો અને પ્રસાદ લઈ અને પછી છૂટા પડવાના છે. આ વાત સાંભળવાની સાથે જ ગામમાં અમુક નાતી ભાઈઓ નાથાને સમજાવે છે કે ભાઈ નાથા, તમે માતાજીનો માંડવાનું આયોજન તો કર્યું છે, એ વાત તો બરાબર છે, પણ તમને એ નથી લાગતું કે તમે જે પણ કરી રહ્યા છો તે અંગ્રેજ સરકારને ખબર પડશે તો અહીંયા આવી અને તમને બંદૂકના ભડાકે મારી નાખશે? ત્યારે નાથો કહે છે કે તમ તમારે મારા ઘરે આવી જજો અને જો એમની એમનામાં હુકમનું પાલન કરવું હોય તો ભલે કરે, અને મને ભર્યા ગામની વચ્ચે બંદૂકના ભડાકા કરી અને મને મારી નાખે. એ હુકમને પણ આજે મારી મેલડી જમાડી અને આખા આજે હું હુકમ છે, કદાચ આજે અંગ્રેજ અધિકારી મને મારી નાખશે તો તે મારી મેલડીનું નામ આવશે, અને જો મારો જીવ બચી જશે તો મારી મેલડીનું નામ આવશે કે મારું જીવતર મારી મેલડીના ઉપર કરી નાખ્યું છે. હવે મારે તોય મેલડી અને તારે તોય મેલડી, બાકી હવે હું પાછો પડવાનો નથી. અને આમ મિત્રો નાથાના માથે દેવી પૂજક અંગ્રેજ સરકારનો હુકમ વિરુદ્ધ માતાજીના અવસરના આદર્યો છે. અને પછી આ ગામમાં ઘણા બધા માણસો આવ્યા છે અને આજે સવાર સવારમાં નાથાભાઈના ઘરે માણસોના ટોળા ઉમટી પડ્યા છે. કેમ કે મિત્રો અમુક તો લોકોના દર્શન કરવા નથી આવ્યા અને નાથાના અંગ્રેજ અધિકારી સામે આવી અને મારે છે એ જોવા માટે આવ્યા છે. પણ આમ સવારે નાથાના ઘરે માતા મેલડીનો માનતાનો ઢોલ વાગ્યો અને જેવો ઢોલ વાગ્યો અને સાથે જ ચાર ઘોડા લઈ અને અંગ્રેજ અધિકારીઓ છૂટ્યા અને જઈ અને નાથાના ઘરે પહોંચ્યા અને ઢોલ બંધ કરાવે છે. એટલે નાથો કહે છે, સાહેબ, અમારી માતાને જમાડવાની વેળા છે, અમને અમારું કામ કરવા દો અને આમ તમારું કોઈ પણ જવાનું નથી. આટલું કહી અને નાથાની નાની દીકરી માતા મેલડીનો ગરબો માથે ઉપાડી અને નીકળી. અને ત્યારે અંગ્રેજ અધિકારીએ ગરબા સામે બંદૂક તાકી અને નાથો માતા મેલડીને કહે છે, જો મા મેલડી તારા ઉપર વિશ્વાસ રાખી અને આ ગરબો કાઢ્યો છે, પણ જો આજે તો આ તારો ગરબો આંચ આવી તો દુનિયામાં તારું નામ નહીં રહે.
અને પછી ક્યારેય તને પૂજશે પણ નહીં. પણ ત્યાં તો મઢમાંથી બેઠેલી મારી માં મેલડી મનમાં વિચારે કે છે કે આજે જો આ નીકળી ગયેલા ગરબાને કોઈ હાથ લગાવશે, પહેલાં જો એના હાથ ના ભાગી નાખું તો મને મેલડી ઓળખે કોણ? આ બાજુ અંગ્રેજ અધિકારી ગરબાનું સામું બંદૂક તાકી અને જેવી ગોળી મારવા જાય છે ત્યાં તો તેની ગોળી ચોંટી ગઈ અને બીજે બોલ્યો કે તારાથી કાંઈ નહીં થાય એમ કહી અને બીજાએ પોતાની બંદૂક તાકી અને માતાજીના મેલડીના માટીના ગરબા ઉપર જેવી ગોળી મારવા ગયો તો એની પણ હાથમાં બંદૂક ચોંટી ગઈ. એમ લાગ્યું કે નક્કી અહીંયા કોઈ ચમત્કાર થયો છે. પણ ત્યાં તો નાથો દેવી પૂજક બોલ્યો, તમે આ મારી માતાના ગરબા ઉપર ગોળી નથી લગાવી શકતા તો મારા ઉપર તમે શું જ લગાવી શકશો? જાઓ જાઓ, અહીંયાથી ચાલ્યા જાઓ, અમને માતા મેલડીને જમાડવા દો. ત્યારે તેઓ ત્યાંથી ચાલ્યા જાય છે અને તેમના ઉપરી અધિકારીને વાત કરે છે. ત્યાં હુકમ વિરુદ્ધ ગામમાં દેવી પૂજક તેની માતાજીને નિવેદ કરી રહ્યો છે. અને આટલું કહેતાની સાથે જ ત્યાંથી બ્રિટિશ સરકારના ઘોડા ઉપર છૂટ્યા. પહેલા પાસા નાથાના ઘરે આવી અને નાથાને જઈને કહે છે, આ બધું બંધ કરી નાખ, તું તારી માતાને જમાડતો હોય તો અમને પણ બતાડ કે તારી માતા જમવા કેવી રીતે આવે છે, બાકી આ નાટક બંધ કર. અને ત્યારે નાથો કહે છે, ઝેરના કોઈ દિવસ પારખા ના હોય સાહેબ, પણ તમારે જો પારખા કરવા હોય ને તો મારી સામે મારી મેલડીનો ગરબો છે, એને નુકસાન પહોંચાડી જુઓ તો ખબર પડી જશે કે મારી માતા કેટલી જબરી છે અને તેનો ચમત્કાર કેવો છે. આટલું કહેતાની સાથે જ અંગ્રેજ અધિકારીએ ત્યાં ચાલી અને તે દીકરીના માથા ઉપર ઉપાડેલા માટીના ગરબાનો હાથ લઈ અને જોવા નીચે પસાડ્યો. ત્યાં તો તેના બંને હાથમાં લખવો લાગી ગયો. ત્યાં જ તે પીડાથી રડવા માંડ્યો અને તે એક નાથો બોલ્યો કે કેમ સાહેબ, હવે તમારી મારી માતાને જોઈ ગયા કે બોલો, હજી માતાને જોવી છે? ત્યારે અંગ્રેજ અધિકારી બોલ્યો કે ના ભાઈ, કોઈ દેવી ચમત્કાર નથી, પણ આ તો તું કાંઈક નાનું મોટું જાણતો હોય એવું મને લાગે છે. બાકી હું આવી માતાઓને માનતો નથી, કારણ કે આવી માતાઓ હોતી નથી. અને ત્યારે મઢમાંથી મારી મેલડી નીકળી અને નાથા દેવી પૂજકના શરીરમાં ધૂણવા આવી અને કહે છે કે હે બ્રિટિશ અધિકારી, આ તમારા બધાના વડો છે. કે હા, તો જાઓ, હું તમને નાથાની મેલડી એમ કહું છું કે તમારા અધિકારીનો જો કાલનો સૂરજ ઉગે એ પહેલાં જો તેમનો દેહ કાળ ના થઈ જાય અને આ મૃત્યુ પામે તો એમ માનજો કે હું નાથા દેવી પૂજકની માતા મેલડી બોલી હતી. અને માતા મેલડી આટલો બોલ કર્યો અને ત્યાં તો ચારે બ્રિટિશ અધિકારીઓ તેમને વડાને બધાને જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે જો આવો સાજો અને મજબૂત માણસ કાલે મરી જશે ખરો. આવું કહી અને ગામની વચ્ચે ખૂબ જ હસ્યા અને પછી ગામની વચ્ચે કહે છે કે સાંભળો ગામ લોકો, નાથાની માતા મેલડી આવી ભવિષ્યવાણી કરી ગઈ છે, આવતીકાલનો સૂરજ ઉગે પહેલાં મારું મોત થશે, પણ હું આ ગામની વચ્ચે ઊભો છું અને કાલે સવારે મને જોઈ કાંઈ ના થયું તો ગામની વચ્ચે ઊભો રાખી અને નાથાને જો બંદૂકના ભડાકો કરી અને મારી ના નાખું તો મારું નામ બદલી નાખજો.
અને ત્યારે નાથો કહે છે કે મને મંજૂર છે. અને આમ નાથાના આંગણેથી ત્યાં અંગ્રેજ અધિકારીઓ ચાલ્યા ગયા અને આ ગામના માણસો અંદરો અંદર વાતો કરે છે, કાલે જો નાથાનું આવી બન્યું છે સમજો. અને નાથો હવે આ અધિકારીઓ છોડવાના નથી. આમ કરતાં કરતાં નાથાને રંગે સંગે માતાજીની મેલડીની માનતા પૂરી કરી. અને આજનો દિવસ પૂરો થયો ત્યારે નાથાના નાતી ભાઈઓ પૂછે છે, નાથા ભાઈ, કાલે કદાચ અંગ્રેજ અધિકારીઓ કાંઈ નહીં થાય અને જો નાથાભાઈ તને બચાવી નહીં શકે. ત્યારે નાથો હસતા હસતા કહે છે કે એ ભાઈ, મને તમને વાતની ચિંતા ના કરો, કેમ કે મને મારી મેલડી એકવાર જેનું બાવડું ઝાલી લે છે તેને કોઈ તે સામું મારવા દેતી નથી. અને આજ મારી મેલડીને મેં જમાડી છે અને કાલે જો મને માતા મોત પણ આવી જાય તો તે મને મંજૂર છે. અને આમ કરતાં કરતાં એ રાત પડી ગઈ. રાત પૂરી થઈ અને બીજો દિવસ સવાર થઈ ગયો. સવારે આખું ગામ જાગ્યું, બધા અધિકારીઓ પણ જાગી ગયા, પણ એક પેલો બ્રિટિશ અધિકારી જાગ્યો નહીં, કેમ કે તે મૃત્યુને આધીન બની ગયો છે. આ વાત આખા ગામને ખબર પડી ગઈ અને એ બે દિવસથી બધાને ખબર પડી અને દુનિયામાં જે કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને દુનિયામાં જે કોઈ ના આપે એવું મારી મા મેલડી આપે. અને દુનિયામાં ક્યારેય કોઈ દિવસ કોઈ માતા કે માતા મેલડીનો ચાળો કરવો નહીં, નહીંતર સવારનો સૂરજ જોવાય દે પહેલાં જ સમય મારી મેલડી આપતી નથી. પછી મિત્રો, એ ચૈત્ર મહિનો ચાલ્યો અને હુકમ રદ કરવામાં આવ્યો અને પછી દરેક ભુવા ભક્તો માતાજીના નર નિવેશ રંગે સંગે કરવા લાગ્યા. મિત્રો, તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો વીડિયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને મારા જય મેલડીમાં.